આપણે યુટ્યુબ ઉપર બહુ બધા વીડિયો જોતા હોય, પણ એમાં કિચન ટિપ્સ ટ્રીક હોય કે પછી કોઈ પણ જુગાડ હોય, તો મોટાભાગના જુગાડ કાં તો કામ કરતા નથી, કાં આપણને ઉપયોગમાં આવતા નથી. તો આજે આપણે પંદર એવા નવા પણ નાના એવા આઈડિયા જે ઉપયોગી સાબિત થાય ને એ જોઈશું. તમે જોઈ શકો છો કે અહીંયા આપણે શું કરવાનું છે કે પહેલાં તમારે આ રીતે કોઈ પણ આપણે લાગ્યું હોય આંગળીમાં કે પછી કંઈ પણ ચીલી કે આ મરચાં સુધાર્યા પછી આપણને બળતરા હાથમાં થઈ જતી હોય, નાનું છોકરું હોય, તો તમને આ જુગાડ જરૂરથી કામ લાગશે. કોઈ પણ ચમચી લઈ લેવાનું છે, આ રીતે રબર બેન્ડ લગાવી લેવાનું છે અને મિડલમાં જ્યાં આપણે હાથ જે અંગૂઠા આપણા મરચાંના કોન્ટેક્ટમાં આવતો હોય કે જ્યાંથી બળતરા થતી હોય વધારે, તે અંગૂઠાનો ઉપયોગ કરી અને નીચે છરી રાખી અને આ રીતે તમે ઝડપથી મરચાંને કટ કરી શકો છો. તમારી આંગળી પણ છે એ બળશે નહીં અને ઉપરથી તીખાશ પણ તમારી આંગળીમાં લાગશે નહીં. તો I hope કે તમને આ આઈડિયા પસંદ આવ્યો હશે. બીજો આઈડિયા જોઈ લઈએ. તમે જોઈ શકો છો આ રીતની જીપ ટાઈ મેં લઈ લીધી છે અને ક્યારેક ક્યારેક જીપ ટાઈનો આપણે ઉપયોગ કરીએ ને તો એ એકવાર આપણે એને પેક કરી દઈએ ને તો એ નીકળતી નથી. તો ક્યારેક ક્યારેક શું થાય કે આપણે કોઈ વસ્તુને ટાઈ કરતા હોય ને તો એ સરખી ટાઈ ન થઈ હોય તો આપણે આને પાછી કાઢવી હોય ને તો કટ કરવી પડે છે ને જીપ ટાઈ વેસ્ટ થાય છે. એને બદલે એક જુગાડ કહું છું, તમે જુઓ આ મિડલમાં તમને આ પાર્ટ દેખાય છે ને, એને નીચેથી આમ પુશ કરશો ને એટલે ઉપરનો પાર્ટ એમનેમ અનલોક થઈ જશે, જોઈ શકો છો. તો જીપ ટાઈ બરાબર ના લાગી હોય ને ત્યારે આ રીતે ખોલી શકો છો અને ફરી પાછું જ્યાં સુધી ટાઈટ કરવું હોય ત્યાં સુધી કરી અને ફરીથી તમે આનો ઉપયોગ કરી શકો છો. હું હંમેશા કહું છું કે કોઈ પણ વસ્તુ હોય ને એને બે વાર યુઝ થતો જ હોય છે, થોડી વિચારવાની જરૂર હોય છે. એવા જ આઈડિયા મારી ચેનલ ઉપર હોય છે. હવે થર્ડ આઈડિયા જોઈ લઈએ. મેં આ રીતે જીપ ટાઈ લઈ લીધી છે, મિડલમાં આ રીતે આપણે કટ લગાવી લેવાના છે અને આ રીતે નાની એવી હું જીપ ટાઈનો યુઝ કરી. જે જે આપણા વોશિંગ બેસિન એરિયામાં જે ડ્રેનવાળો પાર્ટ હોય ને એમાં આ રીતના કાણા હોય છે, તો એમાં ક્યારેક ક્યાંક વાળ વગેરે ફસાઈ ગયા હોય છે, તો એ કાઢવા માટે તમે એનો ઉપયોગ કરી શકો છો. અને આ વીડિયો પણ તમે જોઈ શકો છો, જો લાંબા સમયથી આપણે વોશ બેસિનને સાફ કરી ના હોય તો કંઈક આ રીતનો કચરો તમારો નીકળી શકે છે, કેમ કે આપણે જે કટ લગાવ્યું ને એમાં આપણા વાળ બધા ફસાઈ જશે અને ફસાવાને કારણે બધો જ કચરો છે એ બહાર નીકળી જશે. તેવી જ રીતે આ હેક જુઓ, તમે સાઈડમાં પણ જોઈ શકો છો અને એવી જ રીતે હું મારી રીતે સાઈડમાં પણ આ હેકને કરું છું. એક પેપર લેવાનું છે અને કેન્ડલથી તમારે ઘસી લેવાનું છે. ન્યૂઝપેપરનો કોઈ પણ ફોટાને કોપી તમારે કાઢવી હોય ને તો એ જે કેન્ડલવાળો પાર્ટ ઘસ્યો હોય ને ત્યાં રાખી અને ઉપરથી પ્રેસ કરવાનું છે. અહીંયા સ્પૂન મેં લઈ લીધી છે, તો જે નીચે જે પેપરનો પાર્ટ છે ને છપાઈ જશે એવું આ લોકો આ હેકમાં બતાવે છે. પણ મેં બે વાર ટ્રાય કર્યું. પહેલાં તમે જોઈ શકો છો આ રીતે ટ્રાય કર્યું હતું, પછી આ રીતે નોટબુકના લખાણથી ટ્રાય કર્યું, પણ કંઈ હેક કામ કરતો નથી. એટલે કે મોટા ભાગના હેક જો પ્રેક્ટિકલી ના હોય ને તો એ કામ નથી કરતા. તેવી જ રીતે તમે જોઈ શકો છો અહીંયા આ રીતનું વેક્સ ક્યારેક ક્યારેક શું કેન્ડલ વગેરે જલાવી હોય ને તો નીચે કે કપડામાં કે આ રીતે કેન્ડલ છે ને એ પછી સુકાયા પછી આ રીતે હાર્ડ થઈ જતી હોય, એને કાઢવી બહુ મુશ્કેલ થઈ જતી હોય. તો થોડીક વાર એને માઇક્રોવેવમાં રાખી દો ને તો એકદમ પીગળી જશે. પીગળી ગયા પછી તમે કોઈ પણ ન્યૂઝપેપર કે પછી આ કિચન ટોવેલ લઈ અને એને સરસથી ક્લીન કરી શકો છો. અને કપડામાં જો લાગી જાય તો ઉપરથી ઇસ્ત્રી લગાવી દો ને તો પણ સરસ રીતે વેક્સ નીકળી જાય છે. એવી જ રીતે કોઈ પણ કપડું લઈ લેવાનું છે. કોઈ પણ કપડું લયા પછી તમારે આ રીતે ફોલ્ડ કરવાનું છે. જો તમે કાયમી રાખવા માંગતા હોય ને તો એમાં સિલાઈ કરી દો અને જો ટેમ્પરરી બદલાવા માંગતા હોય ને તો આવી રીતે રાખો. અને મોટા ભાગના આ રીતના વોલેટ હોય છે જેમાં હેન્ડલ હોતું નથી, તો આ રીતે તમે હેન્ડલ બનાવી શકો છો. કોઈ પણ સરસ મજાનો સ્કાર્ફ હોય કે દુપટ્ટો હોય એનો કટકો કરી અને આ રીતે હેન્ડલ બનાવી શકો છો. મેં જસ્ટ તમને આઈડિયા આપ્યો છે એટલે નાનું હેન્ડલ તમને બનાવીને દેખાડ્યું છે. તમે ચાહો ને તો મોટું હેન્ડલ બનાવીને શોલ્ડર બેગ તરીકે પણ યુઝ કરી શકો છો. અને અહીંયા મોતીની જે માળા હોય ને એનો ઉપયોગ કરીને પણ તમે હેન્ડલ ક્રિએટ કરી શકો છો. એક નવો આઈડિયા થઈ જાય છે. એક જૂનો પર્સ વાપરી વાપરીને થાકી ગયા હોય ને તો આ રીતે નવું પર્સ તમે બનાવી શકો છો. તેવી જ રીતે આ પર્સ તમે જોઈ શકો છો. મારો જે પેસ્ટલ કલર છે ને એવો જ લેધરનો બેલ્ટ હતો, પણ એ લેધરનો બેલ્ટ હવે વાપરવો મારે નહોતો, કેમ કે આપણે એકને એક વસ્તુ જે છે આપણે વાપરીને થાકી જતા હોઈએ છીએ. અને મને આ રીતનો આઈડિયા બહુ ગમે છે રીયુઝ કરવાના. તો શું કરવાનું છે, કોઈ મારે બીજા પર્સની આ રીતની ચેન પડી હતી તો પર્સ તૂટી ગયું ને તો મેં ચેન આ રીતે જ રાખી હતી અને એકદમ જુઓ ગોલ્ડન કલરની છે ને તો એકદમ મેચ થઈ જાય છે. તો બે બાજુ મેં આ રીતે ચેન લગાવી દીધી અને એક સરસ મજાનું કીચેન લગાવી દીધું. તો આ તમારા પર્સનો છે ને એક એકદમ લુક ચેન્જ જ થઈ જશે. અને એ ક્રોસ બોડી બેગની તરીકે પણ યુઝ કરી શકો, શોલ્ડર બેગની તરીકે પણ યુઝ કરી શકો. તો આવી નાની નાની વસ્તુ હોય ને તો સાચવીને રાખો ને તો તમને બીજી વસ્તુમાં પણ કામ લાગી શકે છે. અહીંયા મેં નેલ રિમૂવરનો ઉપયોગ કર્યો નથી ને એ જ નેલમાં તમને એક સરસ આઈડિયા બતાવું છું. પિંક કલરની નેલ પોલિશ કરી લીધી છે, પછી આંગળીમાં બીજી કોઈ પણ કોન્ટ્રાસ્ટ કલરની નેલ પોલિશ લગાવી દેવાની છે અને આ રીતે તમારે કંઈક લાઇનિંગ કરી દેવાની છે. તો એકદમ સરસ મજાનું નેલ આર્ટ બનીને રેડી થઈ જશે. અને આપણે બહાર ગયા હોય ને તો પણ કંઈક યુનિક લાગે ને તમને ખબર જ છે કે આપણે નેલ આર્ટ બહાર કરાવવા જઈએ ને તો એટલા મોંઘા થતા હોય, એને બદલે આ રીતે આંગળીનો યુઝ કરી, સેફ્ટી પિનનો યુઝ કરી, બહુ બધા ટ્યુટોરિયલ હોય જ છે યુટ્યુબમાં, એમાં જોઈને તમે કરી શકો છો. ને હું એમ નથી કરતી કે એક વારમાં જ બધું થઈ જાય, પ્રેક્ટિસ કરો ને એટલે વસ્તુ છે ને ધીરે ધીરે થતી જાય છે. તેવી જ રીતે ક્યારેક ક્યારેક છરીની ધાર કે સીઝરની ધાર કાઢવા માટે તમારે બહાર જવાની જરૂરિયાત રહેતી નથી, ક્યારેક ક્યારેક બહાર જવાનો ટાઈમ પણ મળતો નથી, તો મહિનામાં એકાદ વાર આ રીતે જે વાયરનું સ્ક્રબર હોય ને એમાં તમે આ રીતે છરી કે સીઝરને ઘસી લ્યો ને તો એની ધાર એકદમ નીકળી જશે. તમે જોઈ શકો છો એકદમ શાઇનિંગવાળી થઈ જશે. બસ પાંચ મિનિટનું કામ છે અને તમારે મહિના સુધી કંઈ જ કરવું નહીં પડે. તેવી જ રીતે આ રીતનો મેં વેટ વાઇપ હોય ને ત્યાં ઉપર આ રીતે જો ઓપનરનો પાર્ટ હોય ને આ રીતે આપેલું હોય છે ભાગ, એનો મેં તમને બે ત્રણ આઈડિયા બતાવ્યા જ છે કે જે નાનું છોકરું હોય ને તો આને સ્વિચ બોર્ડ ઉપર લગાવી દો, જેથી કરીને નાનું છોકરું છે ને આંગળીમાં તમારે એની આંગળી એમાં ફસાઈને ને ઇલેક્ટ્રિસિટીનું કંઈ ખતરો ના રહે. અને તમે આવા જ આઈડિયા જોવા માંગતા હોય ને તો તમે મારી જે ઇન્સ્ટા ઉપર ફોલો કરી શકો છો. ઇન્સ્ટાગ્રામનું હેન્ડલ મારું છે અપેક્ષા લાઈફ કરીને, ત્યાં મને ફોલો કરો. આ બહુ બધી તમને મારા જે છે વ્લોગને લગતી કે પછી કોઈ પણ આ રીતના નાના નાના વીડિયો જોવા માટે તમે મને ફોલો કરી શકો છો. આ રીતે બસ રાખીને તમે આ રીતે મોબાઈલનું કવર બનાવી શકો છો. કેમ કે વેટ જે વાઇપ છે પૂરા થઈ ગયા પછી આ એનું ઓપનર છે જે પાર્ટ એ એમનેમ બચી જતો હોય છે, તો આ રીતે તમે હેન્ડલ બનાવી શકો છો. બીજો આમાં આઈડિયા બતાવું ને તો નાની નાની વસ્તુઓ રાખવા માટે પણ તમે આનો ઉપયોગ કરી શકો છો. કેમ કે બહાર તો આપણે મોબાઈલ લઈ જ જતા હોય છે, તો સાથે સાથે સેફ્ટી પિન હોય, રબર બેન્ડ હોય, નાની ચેઇન હોય કે પછી કોઈ પણ ઝીણી એવી બુટ્ટી વગેરે હોય કે પછી નાનું જે છે ચાવીઓ હોય કે આ રીતના પૈસા હોય. આ યુએની એક હજારની નોટ છે, તમે જોઈ શકો છો, જે ઇન્ડિયાના ત્રેવીસ હજાર રૂપિયા થાય. અને બસ આ રીતે તમે જો હાથમાં ખાલી મોબાઈલ લઈને જતા હોય ને તો આ રીતે પૈસા પણ આમાં રાખી શકો છો. અને સરસ મજાનું એટ્રેક્ટિવ દેખાડવા માટે ઉપર સ્ટોન વગેરે લગાવી દો ને તો કે કલર કરી દો તો કોઈને પણ ખબર ના પડે કે આ આપણે વાઇપનું જે કવર છે ને એનો યુઝ કર્યો છે. અને તેવી જ રીતે આ તમે જોઈ શકો છો એક ખોખું મારી પાસે હતું, આ બોક્સ આવી જ રીતે આપણે હતું એવી જ રીતે ફોલ્ડ કરી દઈશું. ફોલ્ડ કર્યા પછી મિડલમાંથી આપણે એક ચોરસ ટુકડો કટ કરી લેશું. ચોરસ ટુકડો ઇઝીલી કટ થઈ જશે નાઈફની મદદથી અને પછી આ રીતનો કંઈક પાર્ટ દેખાશે. પછી જે વોલપેપર હોય ને જેની નીચે સ્ટીકર હોય જે ઇઝીલી ચોંટી જાય કોઈ પણ વસ્તુ સાથે, તો આ રીતે તમારે આખા બોક્સને કવર કરી લેવાનું છે ને આ રીતે તમે જોઈ શકો છો ને એ રીતે કવર કરવાનું છે. અને હું મોટા ભાગે ભલે ફાસ્ટમાં બતાવું તમને, પણ હું કેવી રીતે કરું છું ને એ તમને ખ્યાલ આવે. વરના શું થાય કે જલ્દી જલ્દીમાં આપણે બતાવી દઈએ ને તો આપણે કેવી રીતે કર્યું હોય, કરતી સમયે કે ક્યાં પ્રોબ્લેમ આવ્યા હોય એ તમને ખબર ના હોય. તો આ રીતે જો ફાસ્ટ ફોરવર્ડમાં તમને મજા પણ આવે ને ઉપરથી તમારો ટાઈમ પણ વેસ્ટ ના થાય ને તમને ખબર પણ પડે કે આ કેવી રીતે બનાવ્યું છે, કેમ કે ક્યાંથી કટ કરવાનું, કેવી રીતે કટ કરવાનું, કેવી રીતે ચોંટાડવાનું, એવું બધું પ્રેક્ટિકલી કરો તો જ ખબર પડે. પછી આ રીતની પોલિથીન બેગ અહીંયા ત્યાં રખડતી હોય છે, એને ઓર્ગેનાઇઝ કરવા આપણે આ રીતે કોઈ પણ નકામા બોક્સનો ઉપયોગ કરી શકીએ છીએ. તેવી જ રીતે કોઈ પણ ચટણી હોય, સોસ હોય, એમાં ગ્લાસની બોટલ ખાલી થતી હોય છે. મેં તમને બહુ બધા આઈડિયા આપ્યા છે કે એ ગ્લાસની હોય તો ઉપરના ઢાંકણમાં સ્પ્રે પેઇન્ટ કે કોઈ પણ ગોલ્ડન પેઇન્ટ કે કોઈ પણ કલરનો પેઇન્ટ કરીને સેટ તમે બનાવી શકો છો અને ઉપર કોઈ મોતી વગેરે પણ લગાવી શકો છો. પણ આ સરસ મજાનું સ્પ્રે હોય ને એનું ઢાંકણ હતું, સરસ મજાનું ફેંકવાનું મન થતું નહોતું, એટલે મેં બસ હોટ ગ્લુની મદદથી અહીંયા આ રીતે બરણીમાં ઉપર લગાવી લીધું છે. અને આ બરણીને તમે ડાઇનિંગ ટેબલ ઉપર કોઈ વસ્તુ કે મુખવાસ ભરવા માટે પણ ઉપયોગ કરી શકો છો. જસ્ટ તમને આઈડિયા આપ્યો છે. આવી નાની નાની ક્યુટ ક્યુટ વસ્તુઓ બહુ હોય છે, જેનો ફેંકવાને બદલે તમે કંઈક આવી રીતે ઉપયોગ કરી અને વધારે હોય તો બે ત્રણ આ રીતની બરણીનો સેટ પણ બનાવી શકો છો. તેવી જ રીતે તમે જોઈ શકો છો, આ રીતની સેલો ટેપ લઈ લેવાની છે. સેલો ટેપ લઈને એક મોટો ટુકડો તમારે કટ કરી લેવાનો છે. મોટો ટુકડો કટ કર્યા પછી તમારે એક નાનો ટુકડો એનાથી અડધો છે ને એ કટ કરી લેવાનો છે. અડધો કટ કર્યા પછી તમારે મિડલમાં એને પેસ્ટ કરવાનો છે અને બંને બાજુ જગ્યા ખાલી રાખવાની છે. જગ્યા ખાલી રાખ્યા પછી એક બાજુ છે એ સ્ટીકર નહીં રહે, બે બાજુ સ્ટીકર રહેશે. પછી જો આપણે બહાર જતા હોય ને તો ફ્લાઇટમાં ક્યારેક ક્યારેક આ બધાની એકસાથે બેગ આવતી હોય, બધાની ક્યારેક ક્યારેક સરખી બેગ હોય ને તો આપણને ખબર પડતી નથી કે આ આપણી બેગ છે કે નહીં, તો આપણે ખોલીને જોવી પડે છે અને જો લોક માર્યું હોય તો વધારે મહેનત રહે છે. તો આ રીતે માર્કરથી આમાં લખી પણ શકો છો અને એક સરસ મજાનું માર્ક થઈ જશે કે આ સેલોટેપવાળી બેગ આપણી જ છે.
ઠંડીની શરૂઆત થઈ ગઈ છે અને વિડીયો સારો લાગ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રો જેને જરૂર હોય આ વિડીયોની તેને ફેસબુક અને વોટ્સઅપ સાથે જરૂરથી શેર કરજો. અને જો એકદમ નવા આઈડિયા જોવા હોય, જે મારી આખી ચેનલ આ જ બેઝ ઉપર છે કે જે તમને ઝીણી એવી વસ્તુ હોય જેને તમે ફેંકી દેતા હોય કબાડ સમજીને, એનો તમે બીજી વાર કઈ રીતે ઉપયોગ કરી શકો, તો આ વિડીયો છે ને એ તમે જોઈ શકો છો. અહીંયા હું વિડીયો રાખી દઈશ, એને ટચ કરશો ને એટલે વિડીયો ખુલી જશે. એકદમ નવા અને યુનિક આઈડિયા છે. તો મળીએ નવા વિડીયો સાથે, ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.